સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ લાગનારું સૂર્યગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી છ એવી રાશિઓ છે જેની કિસ્મત સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મંગળવારની રાતથી જ બદલાઈ જવાની છે. માતાઓ બહેનો, તમને જણાવી દઈએ કે વર્ષનું પહેલું મોટું સૂર્યગ્રહણ આજ સત્તર ફેબ્રુઆરીએ પડવાનું છે. ભક્તો, અમે તમને એ પણ સ્પષ્ટ કરી દઈએ કે આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ આ દિવસે આકાશમાં, બ્રહ્માંડમાં એવી એક ઘટના બનવાની છે જે છેલ્લા ત્રણસો વર્ષમાં નથી બની. આ એ દિવસ છે જ્યારે આકાશમાં સૂરજ તો હશે, પણ પ્રકાશ નહીં હોય. દિવસમાં જ રાત્રિનું દ્રશ્ય થશે અને આ જ અંધારામાં છ રાશિઓના ઘરમાં કુબેરનો ખજાનો ખુલવાનો છે. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. સત્તર ફેબ્રુઆરીએ લાગનારું ભયંકર સૂર્યગ્રહણ, જેને જ્યોતિષશાસ્ત્રમાં મહાસૂર્યગ્રહણનું નામ આપવામાં આવ્યું છે, તે કેટલાક લોકો માટે તબાહી લાવી શકે છે. પરંતુ જે છ રાશિઓનું નામ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું, તેમના માટે આ ગ્રહણ વરદાન સાબિત થશે. તેમની કિસ્મતનું તાળું હવે ખુલવાનું જ છે. રોકો, વિડિયો છોડીને જવાની ભૂલ બિલકુલ ન કરશો, કારણ કે આ છમાંથી એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પણ જો તેમણે ગ્રહણ દરમિયાન એક નાની ભૂલ કરી દીધી તો તે ધન તેના પર જ માટી બની જશે. તે કઈ રાશિ છે અને તેને શું સાવધાની રાખવી તે હું વિડિયોની વચ્ચે જણાવીશ. તેથી એક એક શબ્દ ધ્યાનથી સાંભળજો, કારણ કે આજનો આ વિડિયો તમારી અને તમારા પરિવારની તકદીર બદલી શકે છે. મિત્રો, સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં લાગવાનું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ સૂર્ય શનિના ઘર એટલે કે કુંભ રાશિમાં ગ્રહણનો શિકાર થાય છે, તો તે એક વિસ્ફોટક યોગ બનાવે છે. આ ઊર્જાનો તોફાન છે જે પથ્થરોને પણ પીગળાવી શકે છે. પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે વિષ નીકળે છે તો તે પછી અમૃત પણ નીકળે છે. તેનું વિષ તો આખી દુનિયા પર અસર કરશે, પણ તેનું અમૃત માત્ર તે છ વિશેષ રાશિઓને મળશે જેના પર સૂર્યદેવ અને શનિદેવ બંનેની અસીમ કૃપા થવાની છે. આજે હું તમને જણાવીશ કે તે કઈ છ વિશેષ રાશિઓ છે જેને કરોડપતિ બનવાની લાઇનમાં સૌથી આગળ ઊભી છે. તેમના જીવનમાં શું ફેરફાર આવશે, તેમણે ગ્રહણના સૂતક કાળમાં શું કરવું અને સૌથી મહત્વની વાત એ કે ગુપ્ત મંત્ર વિશે પણ જણાવીશ, જેનો જાપ જો તમે ગ્રહણના મોક્ષકાળમાં કર્યો તો તમારી સાત પેઢીઓ પણ બેસીને ખાશે. તો ચાલો, સમય બગાડ્યા વિના બ્રહ્માંડના આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
સૌથી પહેલા તે ભય વિશે વાત કરીએ જે લોકોના મનમાં છે. લોકો કહે છે કે ગ્રહણ અનર્થ લાવશે. જુઓ, અનર્થ તેમના માટે છે જેઓ અધર્મના રસ્તે છે, પરંતુ જેઓ ધર્મ અને કર્મમાં વિશ્વાસ રાખે છે તેમના માટે આ સ્વર્ણયુગની શરૂઆત છે. ગ્રહણનો સમય એક એવો સમય હોય છે જ્યારે બ્રહ્માંડના દરવાજા ખુલી જાય છે. તમે જે માંગશો તે મળશે, બસ તમને માંગવાની સાચી રીત અને સાચો સમય જાણવો જોઈએ. ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. અમારી યાદીમાં સૌથી પહેલી રાશિ જેના પર ધનવર્ષા થવાની છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો, ધ્યાનથી સાંભળો. તમારા માટે આ સૂર્યગ્રહણ અગિયારમા ભાવમાં લાગવાનો છે. અગિયારમો ભાવ એટલે લાભનો ભાવ. જ્યોતિષ ગણના કહે છે કે સત્તર ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગી શબ્દ હંમેશા માટે મિટાઈ જશે. જો તમારું કોઈ સરકારી કામ છેલ્લા ઘણા વર્ષોથી અટકી પડ્યું હોય, ફાઇલો ધૂળ ખાઈ રહી હોય, તો તૈયાર થઈ જાઓ. ગ્રહણ પૂર્ણ થતાં જ તમને એવી ખુશખબર મળશે કે તમે ખુશીથી ઝૂમી ઉઠશો. તમારા આવકના નવા સ્ત્રોત ખુલવાના છે. કદાચ તમને લાગતું હશે કે હું વધારે ચઢાવીને બોલું છું, પરંતુ યકીન માનો, ગ્રહોની ચાલ આ જ ઇશારો કરી રહી છે. જેઓ વેપાર કરે છે તેમને કોઈ ખૂબ મોટો ઓર્ડર મળી શકે છે, પરંતુ મેષ રાશિવાળાઓએ એક વાતનું વિશેષ ધ્યાન રાખવું છે. તમારે ગ્રહણ દરમિયાન કાળા કપડાં બિલકુલ ન પહેરવા. આ તમારા બનતા કામને બગાડી શકે છે. હવે આગળ વધીએ બીજી ભાગ્યશાળી રાશિ તરફ. આ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓ માટે આ સૂર્યગ્રહણ કર્મભાવમાં હલચલ મચાવનાર છે. તમારા દશમ ભાવમાં આ ગ્રહણ લાગી રહ્યું છે. તેનો અર્થ એ કે તમારા કરિયરમાં એવો ઉછાળો આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જો તમે નોકરી કરો છો તો પ્રમોશનનો લેટર ટાઈપ થઈ ચૂક્યો છે, બસ તમારા હાથમાં આવવાનો બાકી છે. જો તમે બેરોજગાર છો અને નોકરીની તલાશમાં આમ તેમ ભટકી રહ્યા છો તો સત્તર ફેબ્રુઆરી પછી તમારે ભટકવું નહીં પડે. કામ પોતે જ તમારી પાસે આવશે. અને જેઓ શેર બજાર કે સટ્ટામાં રસ રાખે છે તેમના માટે પણ આ સમય જેકપોટથી ઓછો નથી. પરંતુ સાવધાન, લાલચમાં આવીને તમારી બધી જ જમાપૂંજી લગાવી ન દેશો. વિચારીને કદમ ઉઠાવશો તો તમે માટીને પણ સ્પર્શ કરશો તો તે સોનું બની જશે. વૃષભ રાશિવાળાઓ માટે એક વિશેષ ઉપાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી કોઈ ગરીબને દાન જરૂર કરજો. આનાથી તમારા સાર ધનના ભંડાર ક્યારેય ખાલી નહીં થાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અને ત્રીજી રાશિનું નામ જણાવતા પહેલા હું તમને તે જોખમ વિશે યાદ અપાવી દઉં જેનો ઉલ્લેખ મેં શરૂઆતમાં કર્યો હતો. એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પણ એક ભૂલ તેને બરબાદ કરી શકે છે. તે રાશિ કોઈ બીજી નહીં પણ અમારી આગલી રાશિ એટલે મિથુન છે. હા, મિથુન રાશિના જાતકો, ખૂબ ધ્યાનથી સાંભળો. તમારા માટે આ ગ્રહણ ભાગ્ય ભાવમાં લાગી રહ્યું છે. ભાગ્યનો સાથ તો તમને મળશે, અટકેલું પૈસો પાછું મળશે. પૈતૃક સંપત્તિ સાથે જોડાયેલો કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો નિર્ણય તમારા પક્ષમાં આવશે. તમે કરોડપતિ બનવાના રસ્તે છો, પણ એક ખૂબ મોટું પણ છે.
તમારી તમારી વાણી પર સંયમ રાખવો પડશે. ગ્રહણના પ્રભાવથી તમારી વાણી કડવી થઈ શકે છે. તમે ગુસ્સામાં આવીને તમારા કોઈ કરીબી કે પાર્ટનરને એવું બોલી શકો છો જેથી તમારું બનાવેલું રમત બગડી જાય. તેથી સત્તર ફેબ્રુઆરીના દિવસે મૌન રહેવાનો પ્રયત્ન કરો. જેટલું ઓછું બોલશો તેટલું વધુ કમાશો. જો તમે તમારા ગુસ્સા પર કાબૂ મેળવી લીધો તો દુનિયાની કોઈ તાકાત તમને અમીર બનતા રોકી શકશે નહીં. હવે વાત કરીએ ચોથી રાશિની. આ રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સ્વયં સૂર્યદેવ છે અને જ્યારે સૂર્યદેવ પર ગ્રહણ લાગે છે તો સૌથી વધુ હલચલ આ જ રાશિમાં થાય છે. પરંતુ તમારે ડરવાનું નથી. આ હલચલ તમારા જીવનના કચરાને બહાર કાઢવા માટે થઈ રહી છે. તમારા શત્રુઓ જે અત્યાર સુધી છુપાઈને હુમલો કરતા હતા તેઓ હવે તમારી સામે ઘૂંટણ ટેકી દેશે. કોર્ટ કચેરીના કેસમાં તમારી જીત નિશ્ચિત છે અને સૌથી મોટી વાત, તમને વિદેશથી ધન લાભનો પ્રબળ યોગ બની રહ્યો છે. જો તમે વિદેશ જવાનું સપનું જુઓ છો, અહીં ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરો છો, તો સમય તમારા માટે સ્વર્ણિમ છે. સિંહ રાશિવાળાઓ, બસ એક વાતનું ધ્યાન રાખો. ગ્રહણકાળમાં તમારે સૂર્ય મંત્ર ઓમ ઘૃણી સૂર્યાય નમઃનો જાપ લગાતાર કરતા રહેવો. આ મંત્ર તમારા માટે રક્ષા કવચનું કામ કરશે અને નકારાત્મક ઉર્જાને ધન ઉર્જામાં બદલી દેશે. પાંચમી રાશિ તરફ આગળ વધતા પહેલા એક મહત્વપૂર્ણ માહિતી. સૂતકકાળ ગ્રહણથી ઠીક બાર કલાક પહેલા શરૂ થઈ જશે. સત્તર ફેબ્રુઆરીએ ગ્રહણ જો સવારે લાગતું હોય તો તેનો સૂતક સોળ ફેબ્રુઆરીની રાતથી જ શરૂ થઈ જશે. સૂતકકાળમાં પૂજાપાઠ વર્જિત હોય છે, પરંતુ માનસિક જાપ વર્જિત નથી, બલકે સૂતકકાળમાં કરેલો માનસિક જાપ સો ગણું વધુ ફળ આપે છે. તેથી આ સમયને સૂતા કે ફાલતુ વાતોમાં બરબાદ ન કરશો. ચાલો હવે જાણીએ પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે. આજે તુલા રાશિ. તુલા રાશિવાળાઓ માટે આ સૂર્યગ્રહણ પંચમ ભાવમાં લાગી રહ્યું છે. પંચમ ભાવ બુદ્ધિ, પ્રેમ અને સંતાનનો ભાવ છે. આ ગ્રહણના પ્રભાવથી તમારી બુદ્ધિ એટલી તીવ્ર થઈ જશે કે તમે માટીમાંથી પણ પૈસા બનાવવાના રસ્તા શોધી લેશો. જો તમે શેર માર્કેટ, ટ્રેડિંગ કે કોઈ પણ પ્રકારના રિસ્કવાળા કામમાં છો તો તમારી છઠ્ઠી ઇન્દ્રિય એટલે સિક્સ્થ સેન્સ તમને પહેલેથી જ કહી દેશે કે પૈસા ક્યાં લગાવવા. અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે. કદાચ તમારી કોઈ જૂની લોટરી લાગી જાય કે કોઈ જૂનું રોકાણ તમને ઘણા ગણું કરીને પાછું મળે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. જેઓ સંતાન પ્રાપ્તિની કામના કરી રહ્યા છે તેમના માટે પણ આ ગ્રહણ શુભ સમાચાર લાવી શકે છે. તુલા રાશિવાળાઓએ બસ એક સાવધાની રાખવી છે. ગ્રહણ દરમિયાન કોઈ પણ ગર્ભવતી સ્ત્રીનું અપમાન ન કરવું અને ન તો કોઈ જાનવરને સતાવવું. આવું કરવાથી લક્ષ્મી રૂઠી શકે છે. અને હવે છઠ્ઠી અને આખરી, જે આ ગ્રહણની સૌથી મોટી લાભાર્થી બનવાની છે, તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, આ ગ્રહણ તમારી જ રાશિમાં લાગી રહ્યું છે. તમારા જ ઘરમાં સૂર્ય અને શનિનું મિલન થઈ રહ્યું છે. આ એક ખૂબ મોટો રાજયોગ છે. તમારા વ્યક્તિત્વમાં એવું ચુંબકત્વ આવશે કે લોકો તમારી તરફ ખેંચાઈને આવશે. સમાજમાં તમારું માન સન્માન વધશે, લોકો તમારી રાયને મહત્વ આપશે અને ધન તો તમારી પાસે એવી રીતે આવશે જાણે વરસાદનું પાણી. ચારે દિશાઓથી લક્ષ્મીનું આગમન થશે. નોકરી, વ્યાપાર, રોકાણ દરેક જગ્યાએ તમને ફાયદો જ ફાયદો દેખાઈ રહ્યો છે.
તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો તો સત્તર ફેબ્રુઆરી પછીનો સમય સૌથી ઉત્તમ છે. બસ એક વાતનું ધ્યાન રાખજો, અહંકાર ન કરશો, કારણ કે શનિદેવને અહંકાર બિલકુલ પસંદ નથી. જો પૈસા આવ્યા પછી તમારામાં ઘમંડ આવી ગયો તો તે પૈસા જેટલી ઝડપથી આવ્યા હતા તેટલી ઝડપથી ચાલ્યા પણ જશે. વિનમ્ર બની રહો અને દાન પુણ્ય કરતા રહો. દોસ્તો, હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુધારો આવશે. ઘર પરિવારમાં સુખ વધશે. તમારા માટે વાહન અને પ્રોપર્ટી ખરીદવાના અવસર બનશે. લાંબા સમયથી તમે આત્મવિશ્વાસની કમીથી જૂજી રહ્યા હતા, પરંતુ આવનારા સૂર્યગ્રહણ પછી તમારી આત્મિક શક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે જે પણ નિર્ણય તમારા જીવનમાં લેશો તેમાંથી તમને લાભ જ મળશે. કરિયર અને કારોબારમાં પણ ઉન્નતિ જોવા મળશે. લાંબા સમયથી જેઓ નોકરીની તૈયારી કરી રહ્યા હતા તેમની લાગી જશે. મહાદેવની કૃપાથી હવે તમારા જીવનમાં સફળતાનો રસ્તો ખુલી જશે અને તમને આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. બસ તમારે કરવું એ છે કે પ્રત્યેક સોમવારે પીપળના વૃક્ષ નીચે જઈને એક લોટું જળ અર્પણ કરવું. આવું કરવાથી ભોલેનાથનો આશીર્વાદ તમારા જીવન પર હંમેશા બની રહેશે. દોસ્તો, જો તમે અત્યાર સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો કૃપા કરીને તરત લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખો, જેથી ભોલેનાથનો આશીર્વાદ સીધો તમારા જીવનમાં પહોંચે અને તમારા બધા કષ્ટ મીટી જાય. મિત્રો, આ હતી તે છ રાશિઓ મેષ, વૃષભ, મિથુન, સિંહ, તુલા અને કુંભ, જેના માટે સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું સૂર્યગ્રહણ જીવન બદલનારું સાબિત થશે. પરંતુ તેનો અર્થ એ નથી કે બાકીની રાશિઓ નિરાશ થઈ જાય. ઈશ્વરની કૃપા સૌ પર થાય છે. જો તમે સાચા મનથી ઉપાય કરશો તો તમને પણ લાભ મળશે. હવે હું તમને તે મહા ઉપાય જણાવું છું જે બધી રાશિના લોકો કરી શકે છે અને આ ગ્રહણનો લાભ ઉઠાવી શકે છે. ધ્યાનથી સાંભળો. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરો અને તાજા કપડાં પહેરો. ત્યારબાદ એક તાંબાના લોટામાં જળ લો. તેમાં થોડું ગંગાજળ, લાલ ચંદન, લાલ ફૂલ અને થોડા દાણા ઘઉંના નાખો. હવે આ જળને સૂર્યદેવને અર્ઘ આપો. અર્ઘ આપતી વખતે તમારી નજર જળની ધાર પર રાખો અને મનમાં જ તમારી મનોકામના બોલો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગ્રહણ પછી આપેલો આ અર્ઘ સીધો પરમાત્મા સુધી પહોંચે છે અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. આ ઉપરાંત એક બીજો ગુપ્ત ઉપાય છે. ગ્રહણ દરમિયાન એક નાળિયેર લો અને તેને તમારા માથાથી સાત વખત ઉતારો. પછી ગ્રહણ પૂર્ણ થયા પછી આ નાળિયેરને કોઈ વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આવું કરવાથી તમારા પર જે પણ બુરી નજર, ટોણા ટોટકા કે નકારાત્મક ઊર્જા હશે તે નાળિયેર સાથે વહી જશે અને તમારા જીવનમાં ખુશહાલી પાછી આવશે. દોસ્તો, સત્તર ફેબ્રુઆરી આવવામાં હવે વધુ સમય નથી બચ્યો. તમારી તૈયારી પૂર્ણ રાખો, તમારા મનને શુદ્ધ રાખો, કોઈ પ્રત્યે બેરભાવ ન રાખો, કારણ કે જ્યારે બર્તન ખાલી અને સાફ હોય છે ત્યારે જ એમાં અમૃત ભરી શકાય છે. જો તમારું મન ઈર્ષા અને દ્વેષથી ભરેલું હશે તો ઈશ્વરની કૃપા તમારા સુધી નહીં પહોંચે. યાદ રાખજો, આ અવસર વારંવાર નથી આવતો. ત્રણસો વર્ષ પછી આ સંયોગ બન્યો છે. ગ્રહોએ પોતાની ચાલ ચાલી દીધી છે. હવે વારી તમારી છે. શું તમે તૈયાર છો તમારા જીવનને બદલવા માટે? શું તમે તૈયાર છો તે ધન અને સમૃદ્ધિને અપનાવવા માટે જે તમારી રાહ જોઈ રહી છે?
કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ લખીને તમારી હાજરી જરૂર લગાવો. અમને ખબર પડશે કે તમે આ મહાપરિવર્તન માટે તૈયાર છો. અને હા, જો તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો બેઝિઝક પૂછો. અમે દરેક શક્ય પ્રયત્ન કરીશું તમારી શંકાનું સમાધાન કરવાનો. આ વિડીયોને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરવાનું ભૂલશો નહીં, ખાસ કરીને તે લોકો સાથે જેની રાશિનું નામ મેં આજે લીધું છે. કદાચ તમારો એક શેર તેમની કિસ્મત બદલી દેશે અને જ્યારે અમે બીજાનું ભલું કરીએ છીએ ત્યારે ઈશ્વર અમારું ભલું પોતે જ કરી દે છે. તો રાહ કોની છે? અત્યારથી જ તમારી દિનચર્યાને વ્યવસ્થિત કરવાનું શરૂ કરી દો. માંસાહારનું સેવન બંધ કરી દો, સાત્વિક ભોજન કરો અને વધુને વધુ સમય ઈશ્વરના ધ્યાનમાં લગાવો. સત્તર ફેબ્રુઆરીનો સૂરજ તમારા માટે એક નવી સવાર, એક નવી આશા અને એક નવું જીવન લઈને ઉગશે. અંતમાં હું પરમપિતા પરમેશ્વર પાસે એ જ પ્રાર્થના કરું છું કે આ સૂર્યગ્રહણ તમારા અને તમારા પરિવાર માટે મંગલમય રહે. તમારા ઘરમાં ધન, ધાન્ય અને સુખ શાંતિની ક્યારેય કમી ન રહે. તમે દિવસે દુગણી અને રાત્રે ચોગણી તરક્કી કરો. આજ મંગલ કામના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. ફરી મળીશું એક અન્ય જ્ઞાનવર્ધક અને રહસ્યમય વિડીયોમાં.